નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ જ્યારે અત્યારે વાવણીનો સમય હોય, એટલે કે ઓરવીને જ્યારે કપાસ વાવવાનો સમય હોય અત્યારે, ત્યારે ગુજરાતના સરકાર દ્વારા માન્ય સર્ટિફાઈડ બિયારણની માર્કેટની અંદર અછત છે એ જોવા મળે છે. આ અછત છે એ ભાજપના નેતાઓ દ્વારા સર્જિત છે. કંપનીઓ સાથે ભાજપની સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓ, ધારાસભ્યો આ અછત ઊભી કરીને કાળા બજાર કરે છે, ખેડૂતોને લૂંટવાનો ધંધો કરે છે. એટલે 30-30 વર્ષથી ગુજરાતમાં સરકાર તમારી હોય અને જ્યારે ખેડૂતને સરકાર માન્યતા પ્રાપ્તવાળું સર્ટિફાઈડ સારું ગુણવત્તાવાળું બિયારણની જરૂરિયાત હોય ત્યારે તમે માનવ સર્જિત અછત ઊભી કરીને ખેડૂતો પાસેથી પૈસા ખંખેરવાનું કામ કરો છો. ખેડૂતોને જ્યારે ખાતરની જરૂરિયાત હોય ત્યારે ખાતરની અછત ઊભી કરો છો. આજે ગુજરાતનો ખેડૂત આ ભાજપની સરકારને અને ભાજપના નેતાઓને ઓળખી ગયો છે. આનો જવાબ આવનાર સમયમાં ગુજરાતના ખેડૂતો જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.